છે અને વાહે કાળતરો હાપ છે, અને કદાચ રખેન ભગવાન ન કરે ને જો આ એને નજીક જાય અને કઈ ડસ દે તો આવી દીકરી આ જગતમાં મને ક્યાં મળશે?
ગામમાં તો બધું જોઈ ગયો છે તમે
દીકરીને ખબર નથી કે વાહે મોત હાલ્યો આવે છે. કર્યો અને મોઢા સામે દૃષ્ટિ કરીને આમ સહેજ નજર કરી કે આમ આમ એક કુંડલો ભરાય એવો કાળતરો જોયો. ઓહો, મોટું મોટું માંડ્યું, આજે જમ જડાફા ખાય, એને સોરુની ચિંતા થાય કે મર્યા પહેલા મેં કરા. કે હે ખોડિયાર, તેથી હું દીકરી હતી પણ આજ વહુવારું થઈને અહીંયા બેઠી છું, પારકા ઘેર આવી છું ને દીકરી મટી ગઈ ને હું વહુવારું થઈ ગઈ છું. કે તે મને વચન આપ્યું હતું કે જયારે સંકટ પડે ત્યારે મને આમ ઉગમણું મોઢું રાખીને યાદ કરજે. અત્યારે હાથમાં ભેંસ જોઉં છું, આ દોઢ અક્ષરનું દૂધનું બોગડું ભરાઈ ગયેલું છે, લાશ કાઢવી છે અને એમનેમ જો ઊભી થઈ જઈશ તો મારા પીઢિયાની બધી મર્યાદા તૂટી જશે, ઓઢણું હેઠે પડી જશે તો મારા હાહરિયાની લાજ વહી જશે. આવજે રાજલ ઉદાની. આમ પેલો હાથ પડ્યો, હાથમાં આસળ જ હતો અને રામભાઈ કરે એના સસરા બેઠેલા એ જોવે કે આ કોને હાથ પાડે છે. જીન પેટ ધારીને જોગ માયા આ જગતમાં જન્મતી, ઈ તો સકળ લોક જગતાપને પરિતાપતી, તેદી ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતા રહ્યા. અણમોલ હા હા યમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, એ મારે દિવસ ક્યાં જાતા રહ્યા. એ દોઢ અક્ષરનું દૂધનું બોગડું આપો રામ બેઠા છે, હાથમાં હુકો છે, વાહે એક હુમલો ભરાય એવું આમ ગુજરાતી ભાષામાં કહું તો એરું છે, કવડે એટલી વાર છે. અને નાંદીવેલાના ડુંગરામાં યા નેહડા વાળી આ ગુગમના ધરાય જે બેઠી ખોડિયાર સાંભળી ગઈ દીકરીનો હાથ. આવજે રાજલ ઉદાની. એ બીજો હાથ પાડ્યો, એ છ છ બહેનોનો સાથ છોડી અને સીધી ઉગમણી દિશામાં દોડે. બાપુ આવજે રાજલ ઉદાની. ત્રીજો હાથ પાડ્યો તો ઠેઠ ભેંસ આગળ પહોંચી ગયો, પણ ભોરુના રૂપમાં પહોંચી. બાપુ
અને આમ આખો વાયનો
એ 22 વર્ષની દીકરીએ કાળ મૂકવામાં એમ હુંડલો ભરાય એવું મોત સામે હતું. એનું જડબું થોભી, મોઢું થોભી અને આ પગની પાણીના ફણાની નીચે મૂકી દીધું કાળને. અને ગોઠણિયા વાળીને પાછી મંડી દીકરી ભે દોવા થરા થરા થરા. અને સામે બેઠેલા હાહરાને ખબર પડી કે આ દીકરી મારા ઘેરે આવી કોઈ સામાન્ય નથી, આ કોઈ જગદંબાનું રૂપ છે, આ કોઈ શક્તિનું રૂપ છે, આને મારે વવારું ન મનાય, લાવ આજ મારે પગે લાગવું છે. પણ જો પગે લાગીશ તો આની જગતમાં પરચો પ્રચલિત થશે. અને એ ખાલી આમ વિચાર કર્યો કે આ તો આવો કામ પહેર્યું તો મારીએ, એ બીજા શનિવારે તરત પ્રગટ થઈ ગઈ. બાપુ કવિ કાગ બાપુ લખ્યું છે જુનાગઢના ખાને, કાગ નહીં કવિ કાન. તેથી સોરીએ સળિયન માત સોનબાઈ અને કોડીએ રમતી હતી, એ વરમાળ ફેંકીને વેગળી ગોપાલને ભજતી હતી. તેથી સુણીસા આવડ માતના અને રવિરાજ પણ થંભી ગયા. અનમોલ હા હા યમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, એ મારી દિવસ ક્યાં જાતા રહ્યા. એ ખોડિયારને જેટલી વાતો કરો એટલી ઓછી થઈ જાય, પણ તેથી એ રૂપબાઈ નામની દીકરીને હાથો હાથ એ એરુના એ પગની પાણીની હેઠે દબાવેલો, એના હાહરાને શંકા પડી કે આ મોતને હારે પાણીની હેઠે દબવું છે, આમ પગના ફણાની હેઠે લાવ જો આ શું છે. પણ બાપુ જોયો ને ત્યાં તો એમ નામ જોગમાં આમ છૂટલો છૂટો મૂકી અને કાળી નાગણી બની ગઈ રૂપમાં. એ નાંદી વેલાના ડુંગરામાં એ ખોડિયાર બાપુ, રાજબાઈની ખોડિયાર. આપણે ખોડિયાર ખોડિયાર કરીએ પણ એને સમરવામાં આપણે થાપ ખાઈ જતા હોય. એના ઘણા બધા નામ છે વાલા, જો કે આપણને ખબર ન હોય, પણ જાણ્યા પછી એ જગદંબાને પામવી બહુ અઘરી છે. એની ખોડિયાર 9 લાખ 9 ગણને જમાડ્યો હતો આખા સેનાને એક કુવડીની અંદર 9 લાખ સેનાને લઈને નીકળેલો નવઘણ જાહલની વારે. અને તેથી ખોડિયાર વરુડીના રૂપમાં ઊભી રહી છે કે નવઘણ, આ બધાને મારે પ્રસાદી લેવડાવી છે કે મારે હું એકલો નથી, 9 લાખ તો માણસ છે ને બીજા 9 લાખ અસવારો છે બધા, અને આ એક કુડીમાંથી તું જમાડીશ કે એની ચિંતા કરવા જમાડવા છે મારે, કે મારી જવું ખરા, પણ મારી બેનની માથે અત્યારે મોત જન્મ લીધો છે.
જો સમયસર ન ભોગવું, હાથ હાથ સમુદ્રિયાની હજી વાર અને આ 9 લાખ સેના અહીંયા જમે ત્યાં તો મારી બેન જાહલ વધ ખોળે ને, અને જો એનું મૃત્યુ થાય તો ભાઈ તરીકે નવઘણને કલંક ચડે. અને તેથી ખોડિયાર બોલી હતી કે હે નવઘણ, નવે 9 લાખ નો જમાડો અને પછી તું હાથ હાથ દરિયાની વાતો કરે છે બા. એ 9 લાખ ને જમાડ્યા પછી દરિયાના કાંઠે જઈ અને ભાવે બેહું અને પછી ઘોડાને દરિયામાં નાખજે, જો બે ભાગ ન પાડી દઉં તો ખોડિયાર મટી જાઉં. પણ જમતો જા. પ્રસાદીનો એટલો મહિમા છે. એ મહિમાની વાતો આપણે આવતા શનિવારે કરશું. અને હવે આરતીની શંભુ દાદાને કહું, ભાવથી હનુમાનજી દાદાની આરતી ઉતારીએ, પછી બાપુનું મોજ હશે તો પાછા ભજન કરશું. રુદ્ર.